આજે ત્રીસ જાન્યુઆરીએ મહાત્મા ગાંધીની તોતેરમી પુણ્યતિથિ એટલે આજે નિર્વાણ દિવસ તરીકે મનાવવામાં આવે છે. આજના દિવસે ઓગણીસો અડતાલીસમાં નવી દિલ્હી સ્થિત બિરલા ભવનમાં નાથુરામ ગોડસેએ એક પછી એક ત્રણ ગોળી ચલાવી બાપુની ક્રૂર હત્યા કરી નાખી હતી. ભૂજના હમીરસર તળાવ પાસે આવેલ ગાંધીજીની પ્રતિમાને આજે ગાંધી નિર્વાણ દિવસ નિમિત્તે ભુજ નગરપાલિકા દ્વારા આજે હારારોપણ કરી પુષ્પાંજલિ આપવામાં આવી હતી. ભુજ નગરપાલિકા અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, ઉપપ્રમુખ ઘનશ્યામ ઠક્કર, રાજેશ ગોર, કમલ ગઢવી, નગરપાલિકા કાઉન્સિલર, ભાજપના સંગઠનના હોદ્દેદારો, ભુજના નગરજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ શ્રી મહાત્મા ગાંધીજીનો છોતેરમો નિર્વાણ દિવસ છે. એ સત્ય, અહિંસા અને સ્વચ્છતાના વરેલા હતા. અને મહાત્મા ગાંધી વિશે તો શું કહીએ, મહાત્મા ગાંધીજીનું અહિંસા અને જે એમનું શ્રીરામ જય રામ જય જય રામ એ સૂત્ર આજ રોજ પણ આજ સૌ આપણે યાદ કરીએ છીએ. ભુજ હમીરસર કાંઠે શ્રી ગાંધીજીની પ્રતિમાને એમના આજે છોતેરમાં નિર્માણ દિવસ નિમિત્તે એમની પ્રતિમાને હારારોપણ કરવા આવ્યું. ભુજ શહેર સંગઠનના સૌ હોદ્દેદારો, મહિલા મોરચાના બહેનો, સૌ કાઉન્સિલર ભાઈઓ બહેનો સાથે મળીને એમને આજે હારારોપણ કરવામાં આવ્યું. સત્ય, અહિંસા અને સ્વચ્છતાના માર્ગે વરેલા મહાત્મા ગાંધી વિશે તો શું કહીએ, જેટલું કહીએ એટલું ઓછું છે. એમનું જે શ્રીરામ જય રામ જય જય રામ એ સૂત્રો આજ પણ આપણે યાદ કરીએ છીએ અને આજના દિવસે એમને હારારોપણ કરી અને શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ.